ભરુચ ગુજરાત માં કૈલાશ ગુરુકુલમ ખાતે સ્થાપિત થનાર સૌથી મોટું સ્ફટિક ચિંતામણી શિવલિંગ ભક્તો દર્શનાર્થે મૂકવામાં આવ્યું જેના દર્શન માત્રથી પવિત્ર થવાય તેવા પતિ પાવની માં નર્મદા ના શહેરના આંગણે તારીખ ઓગણીસ નવેમ્બર સુધી દરરોજ બપોર ના બે થી પાંચ કલાક સુધી સંતોષી માતાના મંદિર પાસે અયોધ્યાનગર લિંક રોડ ભરૂચ ખાતે ચાલી રહેલ શ્રી શિવ મહાપુરાણની કથામાં કથાકાર શ્રી ભૃગેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં સૌ પ્રથમવાર ડાકોર પાસે આવેલા કૈલાશ ગુરુકુલમમાં સૌથી મોટા સ્ફટિક ચિંતામણી શિવલિંગ સ્થાપના કરવામાં આવશે આ અંગે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ સ્ફટિક ચિંતામણી શિવલિંગની એકત્રીસ કિલો ચાંદીની જલાહારી થાણામાં મૂકવામાં આવશે સ્ફટિક ચિંતામણી શિવલિંગ હિમાલયના સૌથી ઊંચા કૈલાશ શિખર ઉપર જ્યાં ક્યારેય બરફ ઓગળતો જ નથી અને એ બરફના થર પર થર થતા જાય છે અને ઘણા વર્ષોની પ્રક્રિયા બાદ સૌથી નીચેના બરફના થર પર વજન આવવાથી તે બરફનો થર પારદર્શક પથ્થર સ્ફટિક બની જાય છે અને આ સ્ફટિકમાંથી બનાવવામાં આવતા શિવલિંગને સ્ફટિક ચિંતામણી શિવલિંગ કહેવામાં આવે છે શિવ મહાપુરાણમાં દર્શાવ્યા મુજબ આ શિવલિંગને તાંબા પિત્તળના થાળામાં મૂકી શકાય છે આ શિવલિંગને ચાંદીના થાળામાં મૂકવું સૌથી ઉત્તમ ગણાય છે આ શિવલિંગને પોતાના ઘરમાં પૂજામાં રાખી શકાય છે અને ઘરમાં પૂજાનું સ્થાન ન હોય તો આ શિવલિંગને ઘરની તિજોરીમાં મૂકી શકાય છે કે જ્યાં લક્ષ્મીજી નિવાસ કરતા હોય છે શિવ મહાપુરાણમાં દર્શાવ્યા મુજબ સ્ફટિક ચિંતામણી શિવલિંગ સ્વયં ભગવાન શિવે લક્ષ્મીજીને આપ્યું હતું માટે જ્યાં સ્ફટિક ચિંતામણી શિવલિંગની સ્થાપના થાય છે ત્યાં લક્ષ્મીજીની આપોઆપ ખેંચાઈ આવે છે આગામી તારીખ ઓગણીસને મંગળવારના રોજ એટલે કે કથાના અંતિમ દિવસે સવારના દસથી બાર વાગ્યા સુધી આ સ્ફટિક ચિંતામણી શિવલિંગ પર ગંગાજળ નર્મદાજળ અને સવામણ દૂધનો અભિષેક કરવામાં આવશે જેનો પણ શિવ ભક્તોએ લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવે છે આ શિવલિંગ કેવી રીતે રાખવાનું એ પણ તમને વાત કરી દઉં કે આ શિવલિંગ તમે તાંબાની કોઈ ડીશ અથવા તો તાંબાની પાત્ર હોય આપણી પાસે શક્તિ ન હોય તો તાંબાની લાવી શકે વાટકી એ એવી એમાં મૂકવાનું છે અથવા તો તમારી પાસે પિત્તળનું કોઈ સાધન હોય એવું એમાં મૂકવાનું અને સારામાં સારું જોવાનું ફળ પ્રાપ્ત કરવું હોય તો ચાંદીમાં મૂકવાનું શેમાં મૂકવાનું ચાંદીમાં કમ સે કમ નાનકડી એવી ચાંદીની વાટકી અથવા નાની એવી ડીશ તો આપણને મળી જ જાય મને એવું નથી લાગતું કે કોઈ અહીંયા એવું હોય કે ચાંદીની ડિશ ન ખરીદી શકે ભગવાન સૌને શક્તિ આમ ચાંદી તો લાવી અને એની અંદર આ શિવલિંગ પધરાવી દેવાનું દરરોજ એની ચંદનથી પૂજા કરવાની એને નવરાવાનું એને દૂધ ચડાવવાનું જે કંઈ તમે પૂજા કરી શકો એટલે કરવાની અને પાછું એમાંને એમાં મૂકી દેવાનું અને જો ભગવાન શક્તિ આપે ને તો સોનાની વાટકીમાં પણ મૂકી શકાય વાળા हरेश्वर कामनाय